BSFના જવાનો માટે જમ્બો ટિફિન તેમજ ડિનર સેટ અને બેન્ચ બાંકડા દાતા પરિવાર વતી અર્પણ કરાયા. જિલ્લા ગ્રામ વિકાસ સમિતિની છેલ્લા 27 વર્ષની સેવા યાત્રામાં દાતા તરીકે પોતાની લક્ષ્મીને મહાલક્ષ્મી કરનાર શ્રેષ્ઠી શ્રી મોહનભાઈ મૂળજીભાઈ ગડા, ભોજાઈ, હાલે મુંબઈ, જેઓ BSFના જવાનો માટે જમ્બો ટિફિન લકીનાલા કોટેશ્વર, હરામીનાલા લખપત તેમજ વેસ્ટ બંગાળ મોકલ્યા હતા. માંડવી BSFના જવાનો માટે ડિનર સેટ, ભુજ ખાતે બેન્ચ બાકડા તેમજ મરીન કમાન્ડો પોલીસ સ્ટેશન નલિયાના જવાનો માટે ડિનર સેટ, બેન્ચ બાંકડા વગેરે આ દાતા પરિવાર વતી આપવામાં આવેલ છે. શ્રી મોહનભાઈ ગડાનો કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ દ્વારા ભોજાઈ મધ્યે ચાતુર્માસ બિરાજમાન પૂજ્ય નરેશ મુનિજી મહારાજ સાહેબ આનંદ અને ઓજસ મુનિ મહારાજ સાહેબ મંગલની પાવન નિશ્રામાં સન્માન કરવાનો અવસર મળ્યો. સમિતિના વિશ્રામ ગઢવી લાઈચા અને ભોજાઈ જૈન મહાજનના અગ્રણી ઉત્તમભાઈ નાગડા ઉપસ્થિત રહ્યા હતા.